હત્યારે રાજમાં બોલાવાનું કારણ આપના મહારાજાનું કામ કરવા છે એ આજે સતીરે પામી ઓ ડાલી મા તાજ મન રુલે અરે સતી તમે હજી સમજ્યા નહીં દીકરી તો પારકા ઘરની આશ કેવાય આજે પરણાવશું તો કાલે પોત-પોતાના સાસરે ચાલી જશે જો પાછળથી એક જ પુત્ર હોય તો આપણા ગયા પછી આ રાજ સંભાળે સતી નહી તો એક દિવસ આ રાજ્યને તાળા લાગે સતી મારે મારી કાયાનું કલ્યાણ કરવું છે મારે મારી પ્રજાનું કલ્યાણ કરવું છે તો મને દ્વારકા દ્વારિકા જવાની રજા આપો ભલે સતી હું હમણાં જ રાજમાંથી રાજર ને બોલાવું છું પ્રધાનજી મહારાજા રાજમાંથી રાજમાં સગુ અત્યારે સોળ વર્ષ ના ઉમર લાયક થયા છે તો તમારે એમના લીલુડા શિફળ લઈ દેશ પરદેશ જવાનું છે અને એમના માટે યોગ્ય મૂર્તિઓ અને